એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણ ઓગણસિત્તેર રૂપિયા ને ત્રણ વાર ખાન બસો ને ઓગણસિત્તેર રૂપિયા.
દોઢસો રૂપિયા લઈ આ એક નો કબાલ લેવો જ લઈ જાવ.
સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસો સાઠ.
નથી ભાઈ, એમાં કાંઈ નથી. પાંત્રીસ રૂપિયા અમદા. હવે સારું છે મનુભાઈ.
એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્ર્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી ને ત્રણ વાર કીર્તિ સત્યાસી રૂપિયા રૂપિયા બોલું ભાઈ બસો ને એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
પાંત્રીસ તો છે. ભાઈ, દોઢસો માં આપો, દોઢસો તો હવે સારું છે સાહેબ. આમાં લો ભાઈ, દોઢસો તો તમારા. ઊભા રહેજો સાહેબ. સારું છે. હા, એટલામાં હું આખી જિંદગી વહી ગઈ. અરે ભાઈ, આ તો માલ છે ભાઈ.
ગોવિંદો હેલમાં આવ્યો
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો બત્રીસ બત્રીસ
એની આ નહીં મળે. આ નાસિકે નથી મળતું આવું.
હા, કલર તો જોવો.
તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ભાઈ બસો તેત્રીસ ને
વરસાદ છે નાસિકમાં,
હા, ઊંચું કરો ને, ઊંચું.
નાસિકમાં વરસાદ છે, ઉઠાવ.
હા,
બોલો ભાઈ બસો તેત્રીસ
સાહેબ પણ એમ બનાવ્યું, ઓલો ગુલતો કાઢ નાખ્યો.
બોલો ભાઈ બસો તેત્રીસ ચોત્રીસ થઈ ગયા ભાઈ ચોત્રીસ ચોત્રીસ થઈ ગયા બીજાના પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો ભાઈ બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ઓગણ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો ભાઈ બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બસો એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ને ત્રણ વાર ખાન અઠ્યાસી
ઉલટો કાઢ નાખેલો છે. એક મિનિટ.
નેવું પંચાણું લાવો ઠેલી લાવો.
નેવું એકાણું પંચાણું પંચાણું રૂપિયા ને ત્રણ વાર મહુવા ભાઈ વીટી વીટી લખજો ભાઈ.
સારું છે સાઈઝ વાળું. આ મૂકો હાલો. કેટલી છે થઈ લાઈ? પંચ્યાસી. હાલો આ પાંચ ઠેલી હાલો.
આના લઈ લો બંધ ખુલ્લા જોઈ લો.
હાલો સુપર માલ છે,
એસી આમ તો એસી રૂપિયા બોલો ભાઈ એસી એસી એકાસી બ્યાસી ત્ર્યાસી ચોરા પંચ્યાસી નેવું નેવું રૂપિયા બોલો ભાઈ એકો નેવું એકાણું એકાણું રૂપિયા બોલો ભાઈ એકો ને એકાણું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ભાઈ કોઈને એકસો ત્રાણું બોલો બસો ત્રાણું રૂપિયા ને ત્રણ વાર રિયલ ત્રાણું રૂપિયા
હતા હતા ટોપ છે. નેવું સારું છે અહીંયા છે. બાણું. આ તો ખગડે બધું. સુપર માલ છે, ખખડતું. સારું છે.
ભાઈ, થેલી લખાવો તો થેલી.
પંચ્યાસી ને બાણું.
હવે બસો બસો રૂપિયા એક એક રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ કોઈને બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
ટોપ માલ છે નવાણા.
હા, આ બાજુ બી આવો તમે.
એકવીસ બસો ને એકવીસ એકવીસ
ખાણ સારું છે.
સુપર માલ છે કોરો હાવ.
રૂપિયા બોલો ભાઈ કોઈને બસો ને બાવીસ બાવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ કોઈને બસો ને પચીસ પચીસ રૂપિયા ને ત્રણ વાર મનહર પચીસ રૂપિયા.
પચીસ પચીસ. સારું છે, સુપર છે. ઉભા બોલે છે. હાલો સાહેબ, હોટ થેલી. હલો પંચાણું થેલી.
એસી રૂપિયા બોલી એકો ને એસી એસી રૂપિયા કોઈ એકાસી એકાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી.
એ બંધ થોડી નહીં.
રૂપિયા બોલો ભાઈ કોઈને સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલું નેવાસી ને નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બોલું ભાઈ એકો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ને
અઠ્યાસી. પકડજો સાહેબ, એક થેલી એકાણું છે બનુ કાકા.
સારું છે, હાલે ભાઈ.
ત્રણ વાર કીર્તિ અને આપી દો ભાઈ ડિમાન્ડ.
હાલો હાલો, એક દો લેલો.
સાઠ સાઠ.
સાઠ રૂપિયા એકો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકો ને સાઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ને છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા ને ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બોલું એકસો અઠ્યાસી ને ત્રણ વાર રિયલ.
હાલો ભાઈ, સારું છે. હેલો, બોલો બોલો બોલો.
અને આપી દો ભાઈ ડિમાન્ડ.
એકસો પચીસ.
નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ને નેવું બોલું ભાઈ કોઈને એકસો નેવું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ એકસો પંચાણું સત્તાણું સત્તાણું રૂપિયા બોલો ભાઈ એકસો સત્તાણું બોલો સત્તાણું ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણ વાર રિયલ.
હાલો હાલો, ટોપ છે લા ભાઈ. બાણું. એને હવે સાહેબ વાળું આવ્યું, તમે ક્યાં હિંમત હતા? હાલો હાલો, ટોપ છે લા ભાઈ, ભાગી છે લા ભાઈ. હાલો, હારું છે ભાઈ. અઠ્ઠાણું.
અને સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર. અરે બોલતા હોય તો બોલું ને અઠ્યોતેર ક્યાં અઠ્યોતેર એસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું પંચાણું છન્નું છન્નું રૂપિયા એકો છન્નું ને સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું ને ત્રણ વાર રિયલ.
હાલે ભાઈ, હાલ, સારું છે. ની હરાજી હાલે ને કેટલી?
સિત્તેર રૂપિયા એકો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું એસી એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલું ભાઈ કોઈને નેવું નેવું રૂપિયા નેવું ને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકસો એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ને હવે હવે હું હવે બાણું રૂપિયા બોલવાનું થઈ ગયા બાણું બોલું ભાઈ બોલવું આપણે એકસો ને બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ને ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું ને ત્રણ વાર સામુદ્રી.
છ્યાસી. નેવું. સંદીપભાઈ, શું છે આ બધું? હાલો. ત્રણ વાર. બાણું. હા, બાણું મારા લાવો.
આની આપી દો ભાઈ ડિમાન્ડ હાલે એકસો સિત્તેર બારિયા સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ એકસો સિત્તેર એકોતેર એકોતેર આરીફભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ એકો ચુમ્મોતેર પંચોતેર તોતેર પંચોતેર તોતેર રૂપિયા એકો તોતેર ને ત્રણ વાર ચાલીસ રૂપિયા એકો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને એકો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ.
હાલો ભાઈ, એકના બાણું, એકના પંચાણું, પાંચે. પચાસ પચાસ પચાસ. એટલે સારું છે. પાકા પાકા.
અહીંયા ધ્યાન રાખજો ભાઈ. સાઠ રૂપિયા બોલો ભાઈ એકો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર એકો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા બોલો નહીં એકો અઠ્યોતેર ઓગણએસી ઓગણએસી એસી એસી રૂપિયા એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ બ્યાસી ને ત્ર્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી ને
લખી દે, સારું છે. બોતેર. એ સારું છે. અઢાર.
તોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરાસી ચોરાસી ત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ કોઈને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકો એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ભાઈ ચોરાણું ચોરાણું રૂપિયા છે ભાઈ એકો ચોરાણું ને ત્રણ વાર જનક ચોરાણું એકસો ને
પંચ્યાસી. બોલે બોલે બોલે. નેવું નેવું.
ચાલો ભાઈ,
સિત્તેર પાંચ રૂપિયા એકસો ને પાંચ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલું છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી ને ત્ર્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ વાર નેવાસી રૂપિયા
એ ભાઈ હાલા હાલો સારું છે. સાઈઝ છે સાઈઝ. હાલો પચાસ ઓનિયન છે. હું છે ભાઈ? હાલો સારું છે, સારું છે ભાઈ. હવે એકસો નેવાસી રૂપિયા રિયલ.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી નેવાસી રૂપિયા બોલો ભાઈ કોઈને નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકાણું એકાણું રૂપિયા બોલું એકાણું ને બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ને ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ને ત્રણ વાર રિયલ આના આપી દો
સુપર માલ છે હો. સારું છે ભાઈ. ઉભા રહેજો ભાઈ. સુપર માલ છે. હાલો એકતાલીસ થેલી ભાઈ, એકતાલીસ થેલી.
એસી એસી રૂપિયા બોલો ભાઈ કોઈને એકો ને એસી એસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા ને
આગળ છે પચીસ પચીસ ના બે છે આગળ. પચીસ પચીસ ને પંદર છે આગળ. હાલો બા બાવીસ થેલી, બાવીસ થેલી, હાલો બાવીસ થેલી.
વેચે આગળ છે.
હાલો બાવીસ થેલી, હાલો.
આના કેટલા? સિત્તેર અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો ભાઈ એકો ને અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો ભાઈ કોઈને એકો બાણું ને ત્રણ વાર ભાઈ પાંચ
દાદુ હાલો. માલ સાઈઝ વાળો છે, સારું છે ભાઈ. સોતેર થેલા.
એસી રૂપિયા રૂપિયા એકો ને એસી એસી રૂપિયા બોલો ભાઈ એકાસી બ્યાસી ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું નેવું થઈ ગયા બનુભાઈ બોલો
નેવું એકાણું
હાલો સુપર છે ભાઈ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો ચોરાણું ચોરાણું ને ત્રણ વાર જેકેટી આની આપી દો
હલો ભાઈ,
એ હાલો એકસો એકત્રીસ કુંભણ હાલે રાકા.
કુમાર. આના કેટલા હાસાભાઈ? એસી એસી રૂપિયા બોલું ભાઈ એકો ને એસી નેવું રૂપિયા બોલું ભાઈ એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલું ભાઈ કોઈને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું હાલના બસો બસો રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ બે બે રૂપિયા બોલું ભાઈ કોઈને બસો બે ને ત્રણ વાર બસો બે રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો
હાલો ભાઈ એકસો એકત્રીસ ટોપ છે. નેવું નેવું સાઈઝ વાળું છે ટોપ. ક્યાંનું છે? કુંભણ. હાલ લોડિંગમાં આવી જાવ મેં ઓલરેડી. લાવો ઠેલી. ટોપ છે માલ, સુપર માલ છો. સારું છે કોળાય.
પાકા ભોગા મૂકી દે, મૂકી દે.
એસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને બાણું તો બાણું રૂપિયા બોલું ભાઈ ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ એકસો છન્નું છન્નું ને ત્રણ વાર જેકેટી છન્નું રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ત્રેસઠ એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ એકસો નેવું નેવું રૂપિયા ને ત્રણ વાર હારી રૂપિયા.
સારું છે ભાઈ. હાલો સાહેબ ઓગણચાલીસ થેલી.
આના
હલો ભાઈ, હાલો.
કેટલા હાસાભાઈ? એસી એસી રૂપિયા બોલું ભાઈ એકો ને એસી એસી રૂપિયા બોલું ભાઈ એકો એસી બોલું ભાઈ એસી એસી એકાસી એકાસી રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બોલું બાણું બાણું રૂપિયા છે ભાઈ બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ને ત્રણ વાર રિયલ છન્નું રૂપિયા.
હલો દાદુભાઈ. હલો કોટડા છે કોટડા.
રૂપિયા બોલુભાઈ એકસો ને છન્નું છન્નું રૂપિયા બોલુભાઈ કોઈને એકસો ને છન્નું બોલુભાઈ કોઈને એકસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બોલુભાઈ કોઈના બસો બસો રૂપિયા એક એક રૂપિયો બસો એક એક રૂપિયો ને ત્રણ વાર.
સુપર માલ કાકા. હા હાલો, ટોપ છે. બસો ઉભા રહેજો, સારું છે, કુંભળ છે, સુપર સારું છે. હલો ભાઈ, એક પંદર કુંભણ, લો કુંભણ છે.
પેલી બોલ બા ડાઉન ડાઉન.
બોલુભાઈ કોઈને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર બોલુભાઈ ચુમ્મોતેર રૂપિયા બોલુભાઈ એકસો ને ચુમ્મોતેર રૂપિયા ભાઈ પંચોતેર તોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા બોલુભાઈ નેવાસી નેવું નેવું એકાણું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ને ત્રણ વાર.
એ રાખેલી છે બટાકા તમારે. પંચોતેર. કુંભણ છે હો ભાઈ, કુંભણ.